જણાય એ જણાય.
એ આયો.
લા તારે ખટક આ ખટક.
આઈ ગયા ભાઈ યાર, તમે મોડા આયા બોલાવા.
ભાઈ તને ખબર વહેલા મને ઊંઘ આવી જાય.
એટલે હેડો તે પણ હવે આપણે સમાચાર લઈને ડાયરેક્ટ પાછા આવતા રહીએ. તો ને હેડો. અરે એમતાજી, આ બાલુજી એવા તો ચોકન ચડ્યા છે જ પડ્યા ભોય.
હા બોલો. એટલે એવાના મગજ નહીં, છોકરો મોટો બધો મોટો તો છોકરાને તારા તને હે ચડે.
હા, વાત તો સાચી. હવે ઈયન આવડી ઉંમરે ચો ઉપર ચડવાના આવે હ.
એ ચકરી છે લે.
અરે રંગુબા, આ વખતે ઠંડી બહુ નહીં પડતી?
હા બોલો. હા, ઘઉં વારા થાય આપણો.
આ ઘઉં જબ્બર થવાના આ વખતે.
લા બે બંકા દેખ બે.
એ સૌ બેટા આપણે બે થોડી વાર યાર ઠંડી વાર.
અરે એટલે જેનાઈ તમે કહેવા માંગો ટેટી પર આંગા ટેટી પર ડખો થઈ ગયો?
ના ના
કશું એ નહીં થયું, અમે તો ડખા કરીએ છીએ.
શું બોલો, હાલ ધોકા લઈ આવીએ બોલો.
એટલે કોઈ અમે તમારે જેમ ડખા નહીં કરતા.
કરવો છે ડખો?
હું કહું આ બો પેલા બાલુજી ઘેર.
હા, બાલ્યા નું થયું વળી અત્યારે?
અલ્યા એરિયા લેબડા ઉપર ચોક ચડ્યા તા જ પડ્યા ભોય.
એના ઘેર તો ના યાર.
અલે એ વદરા જેવું હોય જોન તો ચડી જાય એમ પડો ભોય.
ના
લે આબુ તમાર.
લેડો લેડો રંગુબા જઈએ તાણ.
લેડો.
હવે આ તો તાપ તો ઓલવા થયો. ઓલવીન જે ના કોક હમણાં પાઉં હળક છે તો બોલતો
એક તો અમે નેટ હલગાડી હતા.
અલ્યા ઓલવું નહીં લેતવા પડશે, આપણે આઈને તાપશું.
ઓલવી દેજો, ઓલવી દેજો.
લે અંગારો તમે તો યાર.
એ જલ્દી કરો કો યાર ઊંઘ આવે.
ઓમ સ્વાહા.
હવે બહુ થઈ ગયું, હેડો કો.
લેડો.
એ છોકરા, દવા આલજે, મારે દવા ગળવી.
હા કાકા, તમે ઊંઘારો. હાલો, અહીંયા ફોટો કાઢો. હાલો, આ કરો.
અલે બાલુ, તું તો ભાજી ગયો.
અલ્યા તમે ચો મજાક ઉડાડો, બેહો કો.
ચિકન બે હવા
આ રે પાટલો.
બધા ભાઈઓ બેહો બેહો.
તો પાટલી પર બેહો તમે.
એટલે જે મજા આવે ભાગીને.
અરે ભાઈ, કોઈ મજા નહીં આવતી.
તો હું કરવા લેબડા ઉપર ચડ્યા છું?
અલ્યા બેહો કો.
અરે વદરા જેવાય શું હાથમાં રહેતા જ નહીં યાર.
આમાં હાલ તમે ના પડો.
એ
પળવા ચો વાત કરી પડ્યો.
બેહાડજો ભાઈ. એ બાલુજી, હવે તમે આવાજ ચો ચડ્યા તા ભોય પડ્યા?
અલા ભાઈ, લેબડો પાડવા ચડ્યો તો.
પાટો આલજો મને વાજુ.
હવે તમારે ચો ચડવાના આવે? આ નહીં આવો ઘોડા જેવો, એને ના ચડાવાય.
પણ એરો મારા અંગા ખેતરમાં જ નહીં આવતો.
એને જ ખાલી રખડવા જ રાખ્યો ઘેર.
અલા મેં તો હાલ ના કીધું વદરા જેવાય એને.
કાલિયા ભાજી એટલે કેવું થાય?
સાચી વાત, પણ એમ નહીં.
મોય પડે તો કેવું થાય?
મને હવે ઝૂલીને લઈ જતા હોય તો
પાટી છે, કેવું થતું હશે?
થતું હોય.
પણ એ છોકરો છે મને એવો હ.
એ હું નોકરી જાય હતી
એ આખા ગામમાં ટીચર ટીચર કરે રહ્યો.
ઈ ખબર.
તો તમારો છોકરો શું કરે તને આખો દાડો?
અમારો છોકરો નોકરી કરે કોઈ
ચે નોકરી કરે? નોકરી નામ બોલજો.
એ એ કોઈ તમારે જમે તમારે જેમ પીપી પડે નહીં રહેતો.
એ છોકરાને ખબર, અમને નહીં ખબર. કંપની જાય રહ્યો કોઈ.
અલે મારી જો વાત કરો, મારે નિવાની બરાબર યાર. મારા છોકરા નિવાન છોકરા, મારા છોકરો તો મોટી કંપનીમાં જાય.
ઓહો,
ઉભા, તમે નામ લેજો, તમે નામ લેજો પેલા.
એ કાલ જ ગામમાં રવડતો જોયો તો.
એ તો કાલ એ તો ઇતના તો રવડતો હોય યાર, એવું ના હોય.
અલે
કરવા જોવાય. હું તમારા છોકરા તમારા છોકરા પટા અંદર કેદ કરી નહીં રાખતો. મારો છોકરો રાજા છે. તમારો છોકરો મારો છોકરો એકલો હોય ને તોય તમારા બધા છોકરાને એકલો જ મારો.
એટલે મારો છોકરો મહિનાના પચીસ હજાર કમાયો.
એટલે પચીસ હજાર કમાતો, પચાસ હજાર કમાતો, મારો લેવા દે.
સમાચાર લેવા મગજમારી કરવા નહીં આયા.
કેવું ચાલો? શાંતિ ચાલો.
સારું ચાલો.
આ હોય નતા લાવવાના યાર.
ધારો વાદરા જેવા એ.
બે હો કાટલા અમે નહીં.
સમાચાર પૂછું.
એવું ના કરો, એવું દુખાટલો.
આ તમે લે લે વાદરા જેવા બેહજો સાઈડમાં.
એટલે આપણે બે સુખ શાંતિ આવતું રહેવાનું હતું.
વાદળા જેવું કોને બોલી ફૂલી જેલા ફૂટતા માપી
બોલી બધા પા.
એટલે બે હો કા
બોલવાનું. મારા આગળ તો બોલતો ના. એક લાખો મેં તો લફ હતી લોબો થઈ જાય હો રાખજે.
તમે ઘરના એટલે કામ મને મારો તમે.
એમ થાય. તમે એક તો હવે ઈયન જેવા જ છો, જપો કે પણ
એ નહીં, પણ આજે ના પાડી રે પણ
લે આ ફૂલી
શોખ પાડતા છે. તમે શું ઝઘડા કરો છો?
એ વાન આવે
એ જણાય સમજાઈ દેજો, માર ખાવા પડી રહ્યો.
અલ્યા અલ્યા ભાઈ જપો કે યાર, જપો કે.
આ તો ઝપી ગયો આવી હું.
એક તો હોય મારે મોદા પડે, તમે વળી ઝઘડો
તાણ
હા જો સમાચાર પૂછો.
એ કાકાને ખબર છે પડે તા
પૂછ્યા આવે તો.
હું પૂછ્યું? હું તો વાપરી રહ્યો નહીં.
લે બાબા ચડી જવાય.
હું ચડી જવાય.
અલ્યા તારી આજે લડવા આયા કે મારા કાકાને સમાચાર લેવા આયા?
એટલે એ બધું પડતું મેલો, મારી વાત સાંભળો. હા બાલુજી, તમે એવી રીતના જ છો કે આપણે ચડતા પડતા થયા?
અલ્યા ભાઈ, પેલા ટેટિયા પર આમ પેલો ઊંચો લેબડો નહીં, એના ઉપર ચડે ને તો પડ્યો તો,
ઓવો ઓવો. હા
તમાર તો ટેટી પર આમ જવાના આવે હે પણ
તાણ
પણ લેબડો પાડવા ગયો તો,
પણ આપણે ઢગલા પા નતું લેબલો
તેલ પીવા લેબડો પાડવા જતા.
આપણો હોય નહીં લેબડા.
આટલા ઘણા લેબડા હી ઈ ચડક.
તાણ
હવે ઉભા રહો.
ઈ ટેટે પર હું લે જતા.
પણ એ તમે શું કરો, ઓને કુટીને લઈ જતા હોય તો?
પણ તોય પણ નહીં આવતો.
હવે જણાય બોલા, હવે આપણે બોલાવા આયા ભાજી તો મારે બાલુ બાલો બેડો ભાજી છે.
લે રોજ એનું નહીં જીવવાનું.
લે ના લાવો લે, ઓય કહું
લે હું તારા ના લવાય.
બોલાવા આયા હી.
ઓય નતા લાવવાના. મને ખબર હે નાટક બહુ કરી છે.
આ કોઈ મરી નહીં જતો, તમે રોવો મા કાકો.
અલ્યા પણ હું તો આ ચૂકો બોલાવા આયા પછી યાર આપણે બોલાવા ના પડી.
લે મરી જા તાઈ રોવું પડે.
હા તો સમાચાર લેવાના બાજુ પર હારું હોય એવું બધું પૂછવાનું હોય.
એ તમને સાચું કહું ને, તમને કશું આવડતું જ નહીં.
તમને તો આખી જિંદગીમાં કશું આવડ્યું.
એટલે વાલાજી એમને અમે આગેવાન નહીં બને પા.
અલે આગેવાન જ મેં બનાવ્યો.
હા હવે તમારે આગળ માથાકૂટ કરવી જ ખોટી હે. હા બાલુજી, એમ તો તમે ચેવી રીતના પડ્યા?
આ લેબડા ઉપરથી ઉતરતા પગ લપસાઈ ગયો.
બાલાજી તમે પાડા નહીં પાડવામાં આવી લે.
ભૂલ થઈ જાય મારી.
હું એક નીકળી આવી લે.
એ મારે
એ ઉભા રહો લ્યા.
એ છોકરા,
એ દોણા દોણા લે દોણા.
માતાજી, તમે તમારે શું જરૂર પડી તારે આવવું પડ્યું?
મારા આબુ પડી લે ખરા ટાઈમે.
હા, પણ ભૂલ શું હતી એમ તો કો બાલુજી, તમે પાડ્યા.
લે અલે પા પાટ ધારશો તો જ ભૂલ કાય હું
એ છોકરા લાવજે લે, પેલા ઘઉંના દોણાને લાવજે.
એ છોકરા, લાવો લાવો, હું કીધું લાવે છે.
આ ખાટલો થોડો શેટો કરવો પડશે.
પકડજો.
આ કલા કલા પકડું.
હા માં, હા માં, પાટ ઢાળીએ ખાઈ થોડી વાર જપી દો. એ વાલાજી, તમે મેઘો બે સાઈડમાં કરી દેજો ખાટલો ખાલી થોડી વાર. લે લે, પેલો પાટ ઢાળ,
હાય હાય, આવું ના કરાય બરાબર.
પેલો પાટ ઢાળજે આટલો.
લાવો લો.
લે આ ડોણા લેવડાવો કે યાર.
એટલે ખાઈ જઈએ યાર.
અલ્યા નો ખાઈ યાર.
એમ તો ઓભળાયા પણ તેજી પા વધારે બોલવાનું નહીં.
જલ્દી આમાં નાખી દો.
લે તમે આ ભુવાજી પકડો, હવે બેહાડો આટલો
ફૂલી ગયેલા ફુગ્ગા થોડા હમણાં કરજો ને તમે કરજો.
ઓય દારૂડી, અમુક નામ પાડું નહીં તું કર.
તારું કરા બોલો તાણ કે દોણા ખાઈ જાય.
સાઈડ લેજો વાલા બા,
હું તારું ઘરનું ખાઉં છું, તું મને કોઈ
સાઈડમાં રહો તમે.
આ ઊભું થાના હવે.
દોણા લઈને એ પાછળ જો.
એમ તે માપી પઈ મારે આગળ બોલવાનું તમારે પોસ્ટ નહીં. આ તો ખબર ડોશીનો પાવર આવ્યો, મને ખબર હ.
લે લે,
અલે માપે બોલીએ છીએ અમે. ડોશી ઘેર આવી એટલે વધારે બોલવા માંડ્યા તમે એમ લઈ.
હવે આ સાઈડ આવીને બેસી જાઓ સુખ શાંતિ, વધારે બોલતા ના. હા માં, હવે બાલુજી એવી તો હું ભૂલ કરી કહન તારી એમ પડતા કરવા પડ્યા?
કરવા પડે લે, એવી ભૂલ કરી સહી ને.
માં, હું જોણી જોણી ભૂલ નહીં કરી.
લે તું જોડી જોડીને જ ભૂલ કરી લે. આ દોઢ
બીજી ચપટી મેલો આટલો.
બીજી લપટી મેલો, આ તો એક જ નાખી તમે.
એટલે ગણજો ભાઈ.
સર દોઢ.
આયો લે દોઢ.
ઓવામાં આવ્યો આવ્યો.
લો આ બીજું વેણ આવે તો કહી દઉં.
બે સ
સર લે.
સ સ
એ બાલુજી, તમે મારા ભુવાના મેણું મારી તું લે.
હા માં, મને તો નહીં ખબર હું મેણું મારી તું.
તને નહીં ખબર હોય પણ મને ખબર છે લે.
માં, મારાથી ભૂલ થઈ ગઈ, મને કોઈ ખબર નહીં હોય.
તને ખબર નહીં પણ એ ભેગા ભેગી મારા ભુવાના થાપ મેલી હતી લેતી એ. તમે મને એ દાળ ખોટી સાબિત કરી પણ હો કરી હતો, પણ મારા ભુવા પર થાપ મેલી હતી લે તમે. અને તમને એ દાડો યાદ નહીં હોય પણ હું તમને યાદ કરાવી લે. હોભળો તાન.
અરે રઘુબા, મારે કોમ હતું.
હા, અલે હું આ ભુવા કોણી જો માં મોડું થાય.
અલે હાલ બુવા પણ આડ્યા, મારે કોમ હતું.
ઓહો,
લે તારે હાડે તન આડે આપી.
રાતી પડે મન.
અરે જુઠ્ઠું જુઠ્ઠું જોણી, આ તો એમને પેરામણી લેવા પહોંચી જોઈ.
બાલુજી, અમે કોઈ એમને જુઠ્ઠું જુઠ્ઠું નહીં ચૂંટતા અને પેરવણી લેવા નહીં જતા ચોય.
ચિયા દાડા તમને ઢેકલી આવી કેજો.
હા, હવે તો તમે મેણો મારો ને અમે નહીં સહન થતો કોઈ, અમે આવું ના બોલો.
એવું બાલુભાઈ, એવું ના કહેવાય એવું.
તારા વગર જોતી બધાના પૈસા જ લેવા લૂંટવા જ જોઈ.
એ બાલુજી, માપે.
એટલે
એટલે એ હાથ ના ઉપાડાય. એ બાલુભાઈ, એટલા હાથ ચાલાકી ના કરાય એવાનું ઉપર, એટલે આપણા કુટુંબના ભુવોઈ.
આ તો ભુવા નહીં, જુઠ્ઠું ધોળા.
એ માત્ર હજી કહું થાપ ના આવતા મારું પરિણામ હું તમને મોટું વાલે.
એટલે હાથ નહીં, હાથ નહીં, હાથ ના હાથ ના ઉપાડો તમે.
હાલ ભુવા પણ જેવું એટલે તમે કોઈ બોલતો નહીં, બાકી હું માર કહું નહીં તમારી
રંગુબા,
આ તમે લૂંટવા જ જાઓ બધાને.
રંગુબા, તમે એ તમ તમાર હું ઓન લઈ જાઉં, તમે તમારો ગુસ્સો શાંત કરીને જો, રાતે મળીએ.
લૂંટવા જોવા વાળા.
તમે હું યાર ભૂ હાથ ઉપાડો.
એટલે આ તો જુઠ્ઠું જુઠ્ઠું ધૂણવા જ હોય ને બીજો હોય ને તો ભાજી નાખો તો હું તો ત્રણ થાપો જ મારી.
એ આ તો મારા કોઈ કહેવું નહીં, એટલે આપણા કુટુંબના ભૂવો એટલે તમારું પણ હું ખાસું બધું કહી રહ્યો હોત. રાદો આ તો ઓય ફાળો બહાર જો તો બિલાડી જેવું મોઢું કરીને બે રહ્યો. હેડો સોના મને આવે.
ચાલ, તમે મારા ભુવાને એક થાપ મારી જતા, એની એક થાપ એક લાખ બરોબર હલે. એવી તમે ત્રણ થાપો મારી જતા, એ ત્રણ થાપોનું ત્રણ લાખ વળતર ના વળાવું તો મારું નામ ડેગલી નહીં લે.
માં, હું હાલ ચોથી ત્રણ લાખ રૂપિયા લાવું, મારા ઘરમાં ખાવાના પોફોઈ.
અલે એ બધું મારે ના જોવાનું હોય, તમને શરમ નથી આવી લે મારા ભુવાને થાપો મેલતા લે? તમે વિચાર્યું નતું થાપો મેલતા લે?
માં માં હવે જે થઈ ગયું એ થઈ ગયું. હવે એમાં આટલી બધી રી ના હોય. હવે ઈયન ઘરમાં ખાવાના ફોફા એરા ત્રણ લાખ ચોથી લાવી? ઈયનું નહીં તો અમારું વિચારીને તું પાછી પડમાં આવે.
એટલે હું તમારું મૌન નાખું ને તો રૂપિયો ના લઉં લે. આ તમારું મૌન રાખું, તમે ભક્તિ કરો મને.
હા હા માં, હા માં, હવે જે થઈ ગયું તે હવે ધણી શું કરે એને કોઈ એવી ખબર નથી. અમે બધા તારો વસ્તારી, હવે થોડું તો પાછું પડમાં.
અત્યારે ધણીને કેવું પડે લે, વિચારવું પડે.
માં, હવે ધણીથી ભૂલ થઈ હે તો થઈ હે, હવે અમારું મન રાખ ને પાછી પડી જા.
પણ આ ધણીને સમજાઈ દેજો લે, ભલે ભુવાની મજાક કરી પણ બીજી વખત આ ઢેગલીની મજાક ના કરે લે.
માં, મારી ભૂલ થઈ જાય, માં, મારી ભૂલ થઈ જાય.
સારું, પગ
મારા કાકા વતીની હું માફી માંગુ.
પગનો તળિયો ઘરનો નળિયો નહીં રાખું લે. તારી ભૂલ થવી ના જો. અને મારે બીજી વાત કેવી છે.
કે કે માં, તમ તાર કે બેઠા છીએ અમે.
લો વાલાજી, આ વેણ આલું તમને.
સ
આઈ લે વેણ.
માં આવ્યું આવ્યું.
તો જો વાલાજી, તમે જ્યાં દારૂ પી પીને આવો ને એ મારી ઢેગલીને સાથ નહીં થતું લે.
હા માં,
હવે આ દારૂ બંધ કરી દેજો લે.
પણ માં એના વગર તો મને પાવર જ નહીં આવતો.
પાવરની વાત કરો વાલાજી, જે મારી ઢેગલીને ખપતું નહીં ને તમે બહુ પી પીને આવો, અને જો તમારે બધો પાવર હું હોસ્પિટલમાં ના કાઢું તો જોજો વાલાજી તમે.
માં તમે મોનો ના મોનો, પણ હું સાચી વાત કહું, મારા પીવો તો નહીં હોતો, પણ શીખર મારા અંદર કોણ ભર્યું તેને મને હાથે હાથે પીવા લઈ જાય.
હા બોલ. જે સર અંદર એ તારો આત્મા છે. હું એક દાડો તું ફેટ પીએ ને તો હું તારો આત્મા ખેંચી લે અંદરથી.
ના ના માં, બા ભૂલ થઈ જાય, હવે હું નહીં પીવું કદી.
હે મારી ઢેગલીના કાયદામાં રહેજો તો જ તમારો ફાયદો થાય. જતા જતા કહું બધાને ખમ્માન મજા, બધાને સારું થઈ જાય હો ભાઈ.
હા તાન હવે ઘેર.
હા હા હેડો. હા
આ એમતાજી કઈ ના ડોલો ખાઈ પાછ ચાલુ તારનો.
એ છોકરા, પાટ લઈ લે લે.
ના દોહા ચકો ના લેજે વાર્યો.
આમ બાલુજી, દવા ટાઈમસર લેતા રહેજો પાછા.
સારું.
હા, જે ચડી ના જતા તમે.
હા હા, જવા દે.
લે હેડો લે.